Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
પાત્રા બોલ્સ. અહીંયા તમે અવળીના પાનમાંથી પાત્રા ખાધા હશે, પાત્રા બાઇટ્સ બનાવીને ખાધા હશે, પણ તમે ક્યારે આવી રીતે પાત્રા બોલ્સ બનાવ્યા ના હોય તો તમે જરૂરથી બનાવજો. મેં અહીંયા થોડા ચીઝ પાત્રા બોલ્સ બનાવેલા છે અને આ ખાવામાં બી એટલું ટેસ્ટી અને મજા આવે છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા આપણે
પાત્રાના પાન લઈ લેવાના છે, એટલે કે અવળીના પાન લઈ લેવાના છે. એને તમારે પહેલાં પાણીથી ધોઈને અને કોરા કપડાથી લૂછીને અને પાત્રાના ઉપર જે આ નસો હોય છે એ તમારે પાન પરથી બધી નસો કાઢીને રેડી કરી લેવાનું છે. હવે આ બધા પાનને આ રીતે એકસાથે લઈને તમારે રોલ વાળી દેવાનું અને આને એકદમ જ પતલી પતલી તમારે કટ કરીને રેડી કરી લેવાનું છે. અહીંયા પાત્રાના પાન કે અવળીના પાન જે છે એ તમારે ફ્રેશ લેવાના રહેશે, એકદમ પીળાશ પડતા હોય એવા નહીં લેવાના. અહીંયા મેં ચારથી પાંચ પાત્રાના પાન લીધેલા છે. આટલી ક્વોન્ટિટીથી તમારી વીસથી બાવીસ જેવા પાત્રાના બોલ્સ બનીને રેડી થાય છે. હવે આપણે કટ થઈ જાય પછી આ રીતે હાથેથી થોડાક છૂટા કરી દેવાના. પછીની અંદર આપણે ત્રણથી ચાર ચમચા જેટલું ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ અને થોડોક આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેવો ચોખાનો લોટ લેવાનો રહેશે. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ ચોખાનો લોટ એડ કરવાથી તમારા બોલ્સ અહીંયા જે હશે થોડા ક્રિસ્પી એવા સરસમાં બનીને રેડી થશે. પછી બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, પછી અડધીથી ઓછી આપણે હળદર પાવડર એડ કરીશું, થોડોક આપણે અજમો એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે લસણ ખાતા હોય તો જરૂરથી એડ કરજો. પછી બેથી ત્રણ ચમચી જેવો અહીંયા આમલીનો પલ્પ એડ કરીશું અને ગળપણ માટે અહીંયા આપણે ગોળ એડ કરવાનું છે. અહીંયા ગોળનું પાણી તમારે એડ નથી કરવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતનું તમારે ગોળ એડ કરવાનો છે અને ઝીણો સમારીને એડ કરવાનો. પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર અને ફ્રેશ કોથમીર એડ કરી દઈશું, બે ચમચી જેવા સફેદ તલ એડ કરીશું. પછી આ બધી વસ્તુને આપણે સરખી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે. મસાલા અને લોટ સરખી રીતે આ પાનને જે કટ કરેલા છે એની અંદર સરખી રીતે મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી એડ કરીને ડોના ફોર્મમાં તમારે લઈ આવવાનું છે. અહીંયા આ બેટર ઢીલું ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. જો ઢીલું થઈ જશે તો તમારે ચણાનો લોટ એડ કરવો પડશે અને બહુ ચણાનો લોટ અહીંયા એડ કરશો તો પાત્રાના બોલ્સ તમને ખાવાની મજા નહીં આવે.
આ રીતનું તમારું બેટર બનીને રેડી થવું જોઈએ. મને અહીંયા થોડું વાસણ નાનું લાગે છે તો હું બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઉં છું. પછી તેલવાળો હાથ કરી દેવાનો અને આ રીતે તમારે તેલવાળા હાથમાં કરીને આ રીતે તમારે બોલ્સ બનાવીને રેડી કરવાનું છે. આ રીતનું પૂરું બાઇન્ડિંગ થવું જોઈએ એ ખાસ ધ્યાન રાખવાનું. અને આવી જ રીતે આપણે બધા જ બોલ્સ વાળીને રેડી કરી લઈએ. હવે આપણે હું તમને ચીઝ બોલ પાત્રાનું કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ચીઝ બોલ બનાવવા માટે આ રીતે પહેલાં તમારે બોલ્સ બનાવીને રેડી કરવાનું અને આ રીતે થોડું એને ફ્લેટ કરી દેવાનું અને એની અંદર કોઈ બી ચીઝ તમારે એડ કરવાની. હું અહીંયા મોઝરેલા ચીઝ એડ કરું છું, તમે પ્રોસેસ્ડ ચીઝ બી એડ કરી શકો છો. અને એને પૂરું તમારે કવર કરી દેવાનું અને આ રીતે તમારે ગોળ વાળીને રેડી કરી લેવાનું છે. આ રીતે તમે પાત્રાના ચીઝ બોલ બનાવીને બાળકોને ખવડાવી શકો છો. તો જે બાળકો પાત્રા નહીં ખાતા હોય એ પણ આ ખાશે. આ રીતે આપણે બધા જ બોલ્સ વાળીને રેડી કરી લેવાનું અને સ્ટીમરની ડીશમાં તમારે મૂકી દેવાનું રહેશે. સ્ટીમરની ડીશ પહેલાં તમારે ગ્રીસ કરી લેવાની અને પછી જ આ રીતે બધા બોલ્સ વાળીને મૂકવાનું. હવે અહીંયા આપણે પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે ચીઝના આપણે અલગ રાખેલા છે અને ઓલા સાદા અલગ રાખેલા છે. હવે ઢાંકણું ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે કૂક થવા દઈશું. દસથી બાર મિનિટ જેવું થઈ જાય પછી ચાકુ નાખીને જોશું તો તમે જોઈ શકો છો કે અહીંયા ચાકુ આપણું એકદમ જ ક્લીન નીકળ્યું છે. એવી જ રીતે આપણે ચીઝ બોલનું બી ચેક કરી લેવાનું. હવે આપણે આ પ્લેટને બહાર કાઢી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આને ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ જાય પછી તમને જોઈ શકો છો કે આપણા જે પાત્રાના બોલ્સ છે એ સરસ એવા બાઇન્ડિંગ થયેલા છે, એટલા જ પરફેક્ટ બનેલા છે અને ટેસ્ટમાં બી એટલા છે. હું તમને હવે ચીઝવાળું બી બતાવું કે આપણે કેવા સરસ બને છે, ચીઝ જરા બી બહાર નથી આવ્યા. હવે આપણે આને વઘારવા માટે એક પેન લઈ લઈશું. એમાં આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું, અડધી ચમચી લીમડાના પાન એડ કરીશું. પછી આની અંદર આપણે બધા જ બોલ્સને આ રીતે એડ કરી દેવાના. એડ કર્યા પછી ઉપરથી આપણે અડધી ચમચી જેવા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું અને એકદમ હલકા હાથે તમારે મિક્સ કરવાના રહેશે. બધા જ બોલ્સ પર તમારો વઘારનો કોટ થઈ જવો જોઈએ તો જ આ બોલ્સ ખાવાની તમને મજા આવશે અને થોડા ક્રિસ્પી થાય એવા આપણે બોલ્સને આપણે કૂક થવા દઈશું. તમે આ જે પાત્રાના બોલ્સ છે એ તમે બાળકોના લંચ બોક્સમાં બી આપી શકો છો અને ખરેખર બહુ ટેસ્ટમાં લાગે છે. આ પાત્રાના બોલ્સને હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢીને રેડી કરી લઈશું. તો ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈએ. સર્વિંગ પ્લેટમાં લઈ લીધા પછી હું તમને ચીઝવાળું બોલ જે છે એ તોડીને બતાવું કે કેવા બન્યા છે.
તમે જોઈ શકો છો કે ચીઝ આપણી અંદર સુધી સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે. એટલી જ આ ચીઝ બોલ તો બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ પાત્રા ચીઝ બોલ્સ બાળકોને જરૂરથી બનાવજો, બહુ જ મજા આવશે ખાવાની એ લોકોને. અને આ પાત્રા ચીઝ બોલ્સ કે સાદા પાત્રા બોલ્સ બહુ જ ટેસ્ટમાં લાગે છે. તમે આને બેથી ત્રણ દિવસ સુધી બી ફ્રીજમાં સ્ટોર કરીને ખાશો તો પણ આ એટલું જ મસ્ત લાગે છે ટેસ્ટમાં. આની સાથે ચા, ચટણી, દહીં જેની સાથે તમને ભાવે તમે એની સાથે આ ખાઈ શકો છો.
તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.